રાજકોટથી ખબર પ્રાપ્ત થઈ રહી છે. રાજકોટની વધુ એક સહકારી સંસ્થા આવી છે વિવાદમાં. રાજકોટની નાગરિક બેંક આવી વિવાદમાં. નાગરિક બેંક બચાવ સંઘનું કરવામાં આવ્યું છે નિર્માણ. બેંકના વહીવટકર્તાઓએ કૌભાંડ કર્યાનો આરોપ લગાવવામાં આવ્યો છે. દોઢ વર્ષથી કૌભાંડ આચરવામાં આવતું હોવાનો આક્ષેપ છે. બેંકને બચાવવા માટે આરએસએસ સાથે સંકળાયેલા અગ્રણીઓ આગળ આવ્યા છે. દોઢ વર્ષમાં મુંબઈની કાલબાદેવી Ghatkopar બ્રાન્ચમાં ફ્રોડ થયું છે. જૂનાગઢ બ્રાન્ચમાં પણ એક જ કુટુંબે પાંત્રીસથી વધુ લોન લીધી છે. પાંત્રીસથી વધુ લોન જુદી જુદી બેનામી વ્યક્તિઓના નામે લેવામાં આવી છે. બજાર કિંમત કરતા ત્રણ ગણી વધારે લોન, ખોટા નાણાં લીધા છે. તો રાજકોટની વધુ એક સહકારી બેંક વિવાદમાં આવી છે. અનેક સવાલો ઉઠી રહ્યા છે. તો આ મુદ્દે તપાસ કરવામાં આવશે. એક જ પરિવારે પાંત્રીસથી વધારે લોન કઈ રીતે લીધી તે સૌથી મોટો સવાલ છે. શું કોઈ ધ્યાન ન આપ્યું? ડોક્યુમેન્ટ્સની બરાબર ચકાસણી ન કરી? અનેક સવાલ ઉદ્ભવી રહ્યા છે. બજાર કિંમત કરતા ત્રણ ગણી લોન લઈ ખોટા નાણાં મેળવી લીધા છે. જૂનાગઢ બ્રાન્ચમાં એક જ કુટુંબે પાંત્રીસથી વધુ લોન લેતા સવાલો અનેક છે. તો દોઢ વર્ષમાં મુંબઈની કાલબાદેવી અને Ghatkopar બ્રાન્ચમાં પણ ફ્રોડ કરવામાં આવ્યું છે. જૂનાગઢ બ્રાન્ચમાં એક જ કુટુંબે પાંત્રીસથી વધારે જે લોન લીધી તેને લઈને પણ હાલ તપાસ કરવામાં આવી રહી છે કે કયા ડોક્યુમેન્ટ્સ આપવામાં આવ્યા હતા, કયા કયા લોકોના નામે આ લોન લેવામાં આવી છે અને કેટલા રૂપિયા લીધા છે. તો બેંકને બચાવવા માટે આરએસએસ સાથે સંકળાયેલા અગ્રણીઓ પણ આગળ આવ્યા છે. હવે જોવાનું રહેશે કે આગળ શું થાય છે.